કૂવો ખોદવાનું કામકાજ ચાલુ છે. આ છે જયરામભાઈ, હાય કરી દો, કેવી મજા આવે છે. આ આપણે કાક વિભવ,
હા, હમણાં જ આવે છે મારે નીલો ભગત.
હાલે.
હાલે
કાક મુરિયાની બેરી
અંદર જઈ.
અંદર જાય. આપણી એક ગાડી મારપા પણ આવી રહ્યા છે.
હા, નીલો ભગત આવે છે.
ટાઈમે એન્ટ્રી મારી છે. વાહ ભાઈ વાહ.
શું આટલી દારી લઈને આયા ભગત?
આ જો બે ઈ સાધન, એક આ ગાડી, એક આપણી લાસ્ટમાં મર્સિડીઝ.
ભાઈ હોન્ડા આવ્યો.
હા, હોન્ડા. દાયક ઓસન જો બધા અલગ અલગ સાધન લે. આ છે આપણું ખેતર, એંડા વાવ્યા છે.
હે, ચા બનાવો છે હવે.
બે થેલી લાગતો
બે તો ત્રણ, બે અન્ય પડી છે.
મને ખબર કે બે વાગ્યા પાંચ લઈ છે.
પાંચ લાખ્યા હતા, ત્રણ નો કીધા હતા, બે પડી
મેં કીધું બે વધી બે વધી ચાર થઈ.
આ છે મૂળજીભાઈ,
સાઈડમાં રાખી દે એટલે
આ કી ફોન આવ્યો રે.
આને ગુજરાતીમાં સાયડો કહેવાય, ચરખી હાચે. કુવાનું કાંઈ પણ કામકાજ હોય ખોદવાનું તો અહીંયા સંપર્ક કરો. સસ્તો હું ગો કુવો ખોદી દેશે.
કાંઈ તો નથી ગોના પણ તો એવું
આપણો હોય આર્મી કેમ્પ,
લાગે. બોલ,
નિરીક્ષણ કરે છે.
આ પાછળ રહ્યું ને
પક્ષ તો ભલે થતો આવે એમને હો.
એ તો પક્કો થાય છે.
આ તરીએ પોગે ને ત્યારે દહ નથી આવે.
અત્યાર ના થાવો જોઈએ, ના અત્યાર ના કરે.
હે
અત્યારે તો મુર્ગાનો પાંચ નો હોય તો મજા આવે.
ના ના અત્યારે તો હાલે ના હાલે, પણ હું તરી જાવ ને ત્યારે લગભગ પંદર ઉપર આવી જતો, પંદર ઉપર
એટલે પાણી આયા પછી ને
પછી તો તરી નો કરવો છે.
ભગત
આ વાયર અહીંયા સોટો લાગે એવું નથી.
ના માથે પગ ના દેતો.
તો કે આમાં ભૂલ થાય રાખવા છોકરો રમે ધ્યાન નહીં.
ના ના, એમ તો કઈ ના આવે.
જો તો કેવી જગ્યા છે.